Surat સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફે મૃતકોની આત્માની શાંતિ મળે તે માટે ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. સિવિલ હોસ્પિટલના તબીબો, નર્સ સહિત કર્મચારીઓએ હાથમાં મીણબત્તી પ્રજ્વલિત કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમજ બીજે મેડિકલ સ્ટુડન્ટના પણ કરુણ મોત નિપજતા તેઓને પણ શ્રદ્ધાંજલિ આપી હતી. Surat શહેર સહિત જિલ્લાના અગિયાર લોકો પણ પ્લેનમાં સવાર હતા. સમગ્ર દેશમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈ માતમ છવાયો છે.
ગઈકાલે ખૂબ દુઃખદ વિમાન દુર્ઘટના અમદાવાદમાં થઈ છે. અનેક પ્રવાસીઓના જીવ ગુમાવ્યા છે. સાથે સાથે મેડિકલ હોસ્ટેલ પર વિમાન પડવાને કારણે અનેક વિદ્યાર્થીઓને ઈજાઓ પણ થઈ છે, ઘણા મૃતક થયા છે. આ તમામ સદગતોના આત્માને ભગવાન ચીર શાંતિ અર્પે, તેઓના કુટુંબીજનો પર આવી પડેલ આફતને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે, એ જ ભગવાનને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
અમદાવાદ ખાતે જે રીતે ખૂબ જ દુઃખદ ઘટના બની છે કાલે બપોરે, જેમાં મોટાભાગના યાત્રીઓ ખરાબ રીતે, બહુ જ દુઃખદ વેમાં, દુઃખદ રીતે મૃત્યુ પામેલા છે તથા એની સાથે મેડિકલ સ્ટુડન્ટની જે મેસ હતી એમાં જે છોકરાઓ જમતા હતા એમાંથી બી કેટલાક મરી ગયા છે, સાથે સાથે કેટલાક ઘાયલ છે અને આજુબાજુના જે રહીશો લોકો છે એમાંથી બી ઘણા લોકો લાપતા છે. એ બધા જ લોકો માટે અમે ખૂબ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ. Surat સિવિલ ખાતે તથા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ Surat ખાતે આજે એટલે જ અમે એમને શ્રદ્ધાંજલિ માટે વિચાર્યું છે. નો ડાઉટ, એમના દુઃખને અમે પૂરી ના શકીએ, પરિવારજનોનું દુઃખ બહુ જ મોટું છે, પણ તો પણ પરિવારજનો બી આ દુઃખમાંથી બહાર આવે અને ઈશ્વર એમને શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. અને જે મૃતકો છે એમની આત્માને શાંતિ મળે એની માટે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
સંવેદનશીલ સરકારના જે પૂર્વ મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનની અંદર સવાર હતા, એમનું પર દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, એ બાબતે આપ?
જી, અમને બી કાલે જ ખબર પડી કે જે રીતે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી બી આ ફ્લાઇટમાં હતા અને જે રીતે સડનલી આ રીતે મૃત્યુ થયું એના માટે આખું દેશ દુઃખી છે, સમગ્ર gujarat દુઃખી છે. જે રીતનું એમનું વ્યક્તિત્વ હતું, જે રીતનું એમને હાર્ડવર્ક પાર્ટી માટે અને બધા લોકો માટે, ગુજરાતની જનતા અને સમગ્ર દેશ માટે કરેલું છે, એ ખૂબ જ સરાહનીય છે. અને અચાનક એ મૃત્યુ પામ્યા, પોતાના ફેમિલીને મળવા જતા હતા લંડનમાં, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એ એની માટે કોઈ શબ્દો નથી. એ આપણા એક્સ સીએમ હતા અને ખૂબ જ સારું વ્યક્તિત્વ હતા. ઈશ્વર એમની આત્માને બી શાંતિ આપે. ઓમ શાંતિ.